શ્રી ગણેશાય નમઃ. તો આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ગણેશ મહોત્સવનો અંતિમ અને અત્યંત પાવન પ્રસંગ, જે છે ગણેશ વિસર્જન. તો ગણેશ વિસર્જન શું છે, તેની વિધિ શું છે, કેવી રીતે ગણપતિ બાપાનું વિસર્જન કરવું તે આપણે આ વિડીયોની અંદર સાંભળીશું. તો ગણેશ ચતુર્થીના પાવન દિવસે જ્યારે બાપાનું આગમન થાય છે ત્યારે ભાવિક તેમને પોતાના ઘરે કે પંડાલમાં સ્થાપિત કરે છે. એક દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ, સાત દિવસ અથવા તો અગિયાર દિવસ સુધી પૂજન બાદ અંતિમ દિવસે ભગવાનને પ્રેમપૂર્વક વિસર્જન કરવામાં આવે છે. તો વિસર્જનનો અર્થ છે કે ભગવાનને તેમની મૂળ સ્થિતિ એટલે કે પંચતત્વમાં પરત મોકલવા. તો મિત્રો, વિસર્જન શું છે તેની વિધિ સાંભળવા પહેલાં આપણે ભગવાન શ્રી ગણેશની જન્મકથા, જે તેમનું સર્જન થયું હતું, સર્જનની કથા સાંભળીએ. સર્જનની કથા સાંભળ્યા બાદ આપણે વિસર્જન વિધિ સાંભળશું. તો ગણેશજીનું સર્જન કેવી રીતે થયું હતું? એક વખત હિમાલયની ગુફામાં માતા પાર્વતીજી પોતાના ગૃહકાર્યમાં વ્યસ્ત હતી. શિવજી ધ્યાનમાં લીન હતા. પાર્વતીજીને સ્નાન કરવા જવું હતું, પણ બહાર કોઈ નહીં હોય તો અંદર કોણ રક્ષણ કરશે? તેમના તેમને વિચાર આવ્યો કે મારે પોતાનો એક દૂત બનાવવો જોઈએ જે મારું રક્ષણ કરી શકે. ત્યારે ગણેશજીનું સર્જન કરવામાં આવે છે. તો પાર્વતીજીએ પોતાના શરીર પર લાગેલા ચંદનના ઉપટણનો લોટ કર્યો, એમાંથી એક સુંદર બાળકની પ્રતિમા બનાવી. એ પ્રતિમામાં તેણે પ્રાણ ફૂંક્યા અને તરત જ એ બાળક જીવંત થઈ ગયું. ચહેરા પર નિર્દોષતા, આંખમાં તેજ અને હાથમાં માતા પ્રત્યે અપરંપાર ભક્તિ. પાર્વતીજી આનંદથી બોલ્યા, મારા પુત્ર, તું આજથી મારો દ્વારપાલ છે. હું સ્નાન કરું ત્યાં સુધી કોઈને અંદર ન આવવા દે. થોડા સમય પછી શિવજી પરત ફર્યા. તેઓ ગુફામાં પ્રવેશ કરવા લાગ્યા ત્યારે દ્વાર પાસે ઊભેલા એ અજાણ્યા બાળકે હાથમાં દંડ લઈને શિવજીને અટકાવ્યા. શિવજી આશ્ચર્યમાં, હે બાલક, તું કોણ છે અને મને શા માટે અટકાવી રહ્યો છે? ત્યારે ગણેશજી નિર્ભય અવાજમાં બોલ્યા, હું માતા પાર્વતીનો પુત્ર છું. માતાએ આજ્ઞા આપી છે કે તેમની પરવાનગી વિના કોઈને અંદર જવા દઈશ નહીં.
શિવજી ચકિત થયા. પોતાને ભગવાન માનનાર શિવ સર્વશક્તિમાન અને તેમને રોકે છે એક બાળક! ક્રોધે ભરાયેલા શિવજીએ ફરી પ્રવેશ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ ગણેશજી અડગ રહ્યા. આઘાતમાં શિવજીના ગણો આગળ આવ્યા, પણ કોઈ ગણેશજીને હરાવી શક્યો નહીં. આખરે શિવજી પોતે યુદ્ધમાં ઉતર્યા અને દ્વાર પર યુદ્ધ થયું. શિવજીના ત્રિશૂલના પ્રહારથી ગણેશજીનું મસ્તક છૂટી ગયું અને તે જમીન પર લટકારાયું. આ જોઈને જ્યારે પાર્વતીજી બહાર આવીને આ દ્રશ્ય જોયું ત્યારે તેઓ ક્રોધથી પ્રજ્વલિત થઈ ગયા. તેમણે કહ્યું, તમે મારા પુત્રનો વધ કર્યો છે. જો એને જીવંત નહીં કરશો તો હું આ સમગ્ર બ્રહ્માંડનો સંહાર કરી નાખીશ. શિવજી વ્યાકુળ થઈ ગયા. બ્રહ્માંડમાં અશાંતિ ફેલાઈ ગઈ. બધા દેવો શિવજી સમક્ષ ઉપસ્થિત થયા. બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર સૌએ વિનંતી કરી કે માતા પાર્વતીનો ક્રોધ શમાવો. ત્યારે શિવજી બોલ્યા, જાઓ અને જે પ્રાણી સૌપ્રથમ મળે તેનું મસ્તક લઈ આવો. વિષ્ણુજીના દૂતને સૌપ્રથમ મળ્યો હાથી. તેઓ તેનું મસ્તક લઈ આવ્યા. શિવજીએ તે મસ્તક ગણેશજીના શરીર પર સ્થાપિત કર્યું. તરત જ પ્રાણ પ્રવેશ થયો અને જીવંત થઈને ઉઠ્યા. માતા પાર્વતીજી આનંદથી છલકાઈ ઉઠ્યા. શિવજી તેમને વચન આપ્યું, આજેથી તારો પુત્ર સર્વપ્રથમ પૂજ્ય રહેશે. કોઈ પણ યજ્ઞ, પૂજા કે કાર્યની શરૂઆત ગણેશજીના નામ વિના નહીં થાય. ત્યારથી ગણેશજી થયા વિઘ્નહર્તા, બુદ્ધિના દાતા અને સૌપ્રથમ પૂજ્ય દેવતા. તો મિત્રો, આજે આપણે ગણેશજીની જન્મકથા સાંભળી. તે આપણને શીખવે છે કે માતા પિતાના આદેશનું પાલન કરવું, અડગ રહીને કર્તવ્ય કરવું અને નમ્રતા સાથે ભક્તિ કરવી એ જીવનની સાચી સફળતા છે. તો મિત્રો, જ્યારે ગણેશજી દસ દિવસ માથે પૃથ્વીલોક પર આવે છે તો તેમનો અંતિમ દિવસ જે વિસર્જન હોય છે. તો વિસર્જન કેવી રીતે કરવાનું? તો પ્રારંભમાં બાપાની આરતી ઉતારવાની, નૈવેદ્ય અર્પણ કરો. વિદાય સમયે પરિવારના બધા સભ્યો ભગવાન પાસે ક્ષમા માગો, બાપા, પૂજામાં ભૂલ થઈ હોય તો ક્ષમા કરજો. પછી મીઠાઈ, ફૂલ, દુર્વા અર્પણ કર્યા બાદ ભગવાનને નાળિયેર સાથે જલમાં વિસર્જિત કરવામાં આવે છે. આ પ્રસંગે લોકો ગણપતિ બાપ્પા મોરયા, અગલા વર્ષે જલ્દી આવજેની જય ઘોષણા કરે છે. ગણેશજીનું આગમન આપણા ઘરમાં આનંદ, સમૃદ્ધિ અને શક્તિ લઈને આવે છે, જ્યારે વિસર્જન આપણને શીખવે છે કે જીવનમાં કશુંય સદાય માટે નહીં, જે આવ્યું છે તે કદી ને કદી પાછું જવાનું જ છે.
આ પ્રસંગ આપણને અહંકાર ત્યાગી ભક્તિ અને શ્રદ્ધા સાથે જીવન જીવવાનો સંદેશ આપે છે. આજકાલ માટીના બદલે પ્લાસ્ટિક કે કેમિકલવાળા ગણપતિની મૂર્તિઓથી જળ પ્રદૂષિત થાય છે. તેથી શક્ય હોય તો શુદ્ધ માટીની મૂર્તિ વિસર્જન કરો અથવા કૃત્રિમ તળાવમાં વિસર્જન કરીને પર્યાવરણ બચાવો. સાચો ભક્તિભાવ તો હૃદયમાં છે, મૂર્તિમાં નહીં. તો મિત્ર, ગણેશ વિસર્જન માટે એક વિધિ નથી, પરંતુ એ જીવનનો એક સુંદર ઉપદેશ છે કે દરેક શરૂઆતનો એક અંત હોય છે અને અંતમાંથી જ નવી શરૂઆત થાય છે. તો ચાલો આપણે સૌ ભક્તિ સાથે ગણપતિ બાપ્પાને વિદાય આપીએ અને આગલા વર્ષમાં ફરી તેમનું સ્વાગત કરવા તત્પર રહીએ. તો ગણપતિ બાપ્પા મોર્યા! તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગણપતિની સર્જન, જે ગણપતિની જન્મકથા છે તે સાંભળી છે અને ત્યારબાદ ગણેશજીનું વિસર્જન કેવી રીતે કરવું, વિસર્જન શું છે તે આપણે આ વિડીયોની અંદર સાંભળી ચૂક્યા છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરી દેજો અને હા, આવી જ રીતના જન્મકથા તેમજ વાર તહેવારની વ્રતકથાઓ, પૂજા, મહિમા, તેના લાભ સાંભળવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન દબાવવાનું ભૂલતા નહીં. અને હા, આજના આ વિડીયોની અંદર કમેન્ટ પણ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં જય શ્રી ગણેશ, શ્રી ગણેશાય નમઃ. ધન્યવાદ.